નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Extrinsic Coachingમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Gujarat State Electricity Corporation Limited GSECLની જે સેકન્ડ ટાયરની એક્ઝામ છે એના વિશે. તૈયારી કેવી રીતે કરવી. ઘણા બધા લોકો મને પર્સનલમાં મેસેજ કરીને પૂછે છે કે સાહેબ, આનું એક મટીરિયલ હોય તો આપો, થોડુંક આનું ગાઈડ કરો કે ટેકનિકલ સિલેબસ માટે તૈયારી કેવી રીતે કરવી. નોન ટેકનિકલ મતલબ ટાયર વનની જે એક્ઝામ હતી, ઓલરેડી તમારી એક્ઝામ ક્લિયર થઈ ગઈ છે, મતલબ પ્રિલિમિનરી ઓલરેડી ક્લિયર થઈ ગઈ છે અને મેઇન્સ માટે હવે તૈયારી કરવાની છે અને સમય ખૂબ જ ઓછો છે. 6-7 ઓક્ટોબર એક્ઝામ છે, ઓલમોસ્ટ હવે 15એક દિવસ જેવું રહ્યું છે. તો 15 દિવસમાં એ તૈયારી કેવી રીતે કરવી એ આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કેટલી કેટલી બ્રાન્ચ છે. જો અહીંયા આગળ આ નોટિસ જે છે એ પ્રમાણે તમારું electrical, mechanical, EC, IC, mechanical, વિદ્યુત સહાયક પ્લાન્ટ માટે, ઇલેક્ટ્રિકલ માટે પ્લાન્ટ પણ છે અને જેઈની પણ પોસ્ટ છે, વીએસ જેઈ કહેવામાં આવે છે. 6 અને 7 ઓક્ટોબર 2025એ એક્ઝામ છે, મતલબ 15 દિવસ પછી એક્ઝામ છે. હવે આપણે સિલેબસની વાત કરીએ. સિલેબસ જે તમારો ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટમાં આવ્યો હતો એના વિશે આપણે વાત કરશું અને તૈયારી કેવી રીતે કરવાની છે આપણે એના વિશે વાત કરશું. હવે જુઓ, તમારી બ્રાન્ચ જો ઇલેક્ટ્રિકલ છે તો તમારી પાસે ઘણી બધી વેકેન્સી છે, 55 વેકેન્સી છે. મિકેનિકલ માટે પણ ઘણી બધી વેકેન્સી છે, આઈસી માટે પણ ઘણી છે, ઈસી માટે ખૂબ જ ઓછી વેકેન્સી છે, ફક્ત ને ફક્ત 5 જ વેકેન્સી છે. તો આપણે આ 5 વેકેન્સીને ધ્યાનમાં રાખીને જે છે ઈસી માટે વાત કરશું. બાકી બધા માટે વેકેન્સી ઘણી બધી સારી છે, તો એ લોકોને પણ કેવી રીતે તૈયારી કરવી જોઈએ એની પણ આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. જો આજે તમારો ટાયર વનનો એક્ઝામ 100 માર્કનો પેપર છે, ઓલરેડી પતી ગયો છે અને એમાં તમે પાસ થયા છો, ત્યારે તમે ટાયર 2 એક્ઝામ આપવા માટે એલિજિબલ છો. આ પણ 100 માર્કનો પેપર છે. હવે તમે જુઓ તો આમાં ઇલેક્ટ્રિકલ બ્રાન્ચનો સિલેબસ જે છે ફક્ત ને ફક્ત સબ્જેક્ટ લખી દીધા છે, નીચે કંઈ ટોપિક લખ્યા નથી. આમાં ઘણા બધા લોકો મને પૂછે છે કે સાહેબ, આ સબ્જેક્ટ ડિટેલમાં કરવાના, ઉપર ઉપરથી કરવાના, કયા લેવલનું પૂછાશે? તો આજ સુધી તમે GSECLના પેપર જુઓ અને જો તમે એનાલાઇઝ કરો તો બહુ બેઝિક લેવલનું પૂછતા હોય છે, બહુ ડીપમાં પૂછતા નથી હોતા. હા, અહીંયા પાવર સિસ્ટમ જે છે, કંટ્રોલ સિસ્ટમ છે, સિગ્નલ સિસ્ટમ છે, ઇલેક્ટ્રોમેગ્નેટિક સર્કિટ છે, આ જે ઈસીના પણ સબ્જેક્ટ છે, આ ઇલેક્ટ્રિકલના પણ સબ્જેક્ટ છે. પર્ટિક્યુલરલી આ પાવર સિસ્ટમ અને કંટ્રોલ સિસ્ટમ થઈ ગયું, તો આ સબ્જેક્ટ જે છે એમાંથી સારા એવા સવાલ પૂછતા હોય છે. પાવર ઇલેક્ટ્રોનિક્સ છે, આમાંથી સારા એવા સવાલ જે છે એ પૂછી લેતા હોય છે. તો આ બધા સબ્જેક્ટ જે છે, આ બધા સબ્જેક્ટ ખાસ કરવા, બહુ ડિટેલમાં જવાની જરૂર નથી. જો 15 દિવસનો સમય છે, મેક્સિમમ ફોકસ તમે જે અત્યાર સુધી કરેલું છે એને રિવિઝન કરવા ઉપર કરજો, નહીં કે કંઈ નવું કરો. તમે જો અત્યાર સુધી કાંઈ નથી કર્યું તો પછી બેટર છે કે તમે MCQ solve કરો. તમે પ્રીવિયસ યરના MCQ solve કરી શકો. તમને જો ઇસરોના MCQ મળી જાય આ સિમિલર સબ્જેક્ટના સિમિલર બ્રાન્ચ માટે, તો ઇસરોના MCQ solve કરો, આ તમારા માટે વધારે હેલ્પફુલ રહેશે મિત્રો. સેમ મિકેનિકલ બ્રાન્ચ માટે પણ છે, એમાં થોડાક થોડાક સબ્જેક્ટ જે છે ડિટેલમાં થોડુંક લખેલું છે, પણ બહુ વધારે ડિટેલમાં એમાં પણ નથી લખેલું. મેથ્સ જે છે એમાંથી નોર્મલી પૂછતા હોય છે, પણ અહીંયા આગળ જે છે તમારું આ fluid heat transfer thermodynamics application છે, આમાંથી સારો એવો પોર્શન એક્ઝામમાં ઘણીવાર પૂછી લેતા હોય છે મિત્રો. તો આ પોર્શન જે છે એને ખાસ કરવો.
આઈસી વાળા માટે આપણે વાત કરીએ તો આઈસી જે છે એમાં પણ અગેન જો કોમન સબ્જેક્ટ છે, signal system, control system, analog digital electronics છે. આ ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સમાંથી પણ સારા એવા સવાલ પૂછતા હોય છે. આ જે સબ્જેક્ટ છે આના ઉપર ખાસ ફોકસ કરવો મિત્રો, કારણ કે આમાંથી સારા એવા ક્વેશ્ચન જે છે એક્ઝામમાં પૂછી લેતા હોય છે. એક પેપરમાં તો ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સમાંથી 40 સવાલ પૂછી લીધેલા. હા, ફક્ત ને ફક્ત ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સમાંથી, હું જનરલ વાત કરું છું. તો બધી બ્રાન્ચ હતી એમાં અને બધી બ્રાન્ચ માટે એક જ પેપર હતો અને અલગ અલગ સીટો હતી એવું હતું. અલગ અલગ સિલેબસ અલગ અલગ બ્રાન્ચ માટે આપેલો હતો એવું નહોતું. હવે આપણે વાત કરીએ ઈસી બ્રાન્ચની, તો જો ઈસી બ્રાન્ચ થોડુંક ડિટેલમાં વાત કરશું આપણે, કારણ કે અહીંયા સિલેબસ પણ થોડુંક ડિટેલમાં આપેલો છે, બાકી બધી બ્રાન્ચના ફક્ત નામ લખેલા છે. હું તમને એક બીજી વાત કરી દઉં મિત્રો, જે લોકો ગેટની તૈયારી કરે છે, ગેટની જે એક્ઝામ છે એની, એમના માટે આમાં સીધો એડવાન્ટેજ છે, કારણ કે તમે આમ સિલેબસ કમ્પેર કરશો ને તો સીધો સીધો ગેટનો સિલેબસ જ છે. ગેટમાં જેટલા સબ્જેક્ટ આવે છે એ જ બધા સબ્જેક્ટ આ સિલેબસમાં છે. તો એવા કોઈ સ્ટુડન્ટ કે જે ઓલરેડી ગેટની તૈયારી કરે છે કે ઓલરેડી એકાદ બે વર્ષથી ગેટની તૈયારી કરે છે અને એમની નોન ટેકનિકલ એક્ઝામ ક્લિયર થઈ ગઈ છે, તો એમના માટે તો મિત્રો બહુ જ ઇઝી છે. એમના માટે આ બહુ અઘરું નથી, કારણ કે જે એટલું બધું ગેટના લેવલની જે તૈયારી કરે છે એમને બેઝિક સવાલોના જવાબ આપવા અઘરા ના પડે અને આમાં બહુ બેઝિક જ પૂછતા હોય છે, એટલું બધું ડિટેલમાં જઈને પૂછશે નહીં. તમે લોકો એમ કહેશો કે સાહેબ, આમાં નીચે જે ટોપિક લખ્યા છે એમાં બહુ લિમિટેડ ટોપિક લખેલા છે, તો શું કરવાનું? જો આ સબ્જેક્ટ છે, આ સબ્જેક્ટના બેઝિક બધા કરી નાખવાના. ટોપિક ઉપર તમે ફોકસ વધારે ના કરતા, જે સબ્જેક્ટ છે એ સબ્જેક્ટ ઉપર ફોકસ કરજો. ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે, તો ઇલેક્ટ્રોનિક ડિવાઇસ ટોપિક જે છે, સબ્જેક્ટ જે છે, એ સબ્જેક્ટમાં જેટલું પણ તમે નોર્મલ ગેટમાં ભણતા હો છો તો એ તમારે બધું એકવાર રિવિઝન કરી જવાનું. જો તમે ભણેલું છે તો તમારે રિવિઝન કરવાનું છે. જો તમે એક પણ વાર ભણ્યા નથી તો રિવિઝન નથી કરવાનું. તો બેટર છે કે તમે એમસીક્યુ સોલ્વ કરો, થોડુંક ઘણું જે છે તમારી રીતે તમે વાંચો ક્યાંકથી થિયરી અને પછી એના એમસીક્યુ સોલ્વ કરો અને પછી એનું પણ રિવિઝન કરો. રિવિઝન બહુ જ અગત્યનું છે મિત્રો. ફક્ત ને ફક્ત તમે એવું વિચારો કે હું આઠ સબ્જેક્ટ છે, આમાં આઠે આઠ સબ્જેક્ટ એકવાર વાંચીને જઈશ, કે 10 સબ્જેક્ટ છે, દસે દસ સબ્જેક્ટ એકવાર વાંચીને જઈશ ને મારી એક્ઝામ ક્લિયર થઈ જશે, એવું નહીં થાય મિત્રો. તો રિવિઝન કરવું બહુ જ અગત્ય. તમે જે કાંઈ પણ વાંચો, રિવિઝન કરવું અગત્યનું છે. તમને એમ થાય 15 દિવસમાં આઠ સબ્જેક્ટ કેવી રીતે કરવા? તો આ સિલેબસ તો ઘણા સમયથી આપી દીધેલો છે. તમે જો પહેલી તૈયારી કરતા હો તો તમે રિવિઝન કરી શકો. 15 દિવસમાં આઠ સબ્જેક્ટ તૈયાર અને રિવિઝન ના થાય તો એના માટે તમારી આગવી તૈયારી હોવી બહુ જ જરૂરી છે. જો અહીંયા આગળ એનાલોગ ઇલેક્ટ્રોનિક્સ જે છે એ પણ અગત્યનો સબ્જેક્ટ છે, કારણ કે આમાંથી સવાલ પૂછતા હોય છે. ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ અગેન મેં કીધું, આ સૌથી અગત્યનો સબ્જેક્ટ છે. આમાંથી ઘણા બધા સવાલ પૂછતા હોય છે અને ઘણા બધાને ઇઝી પણ લાગે છે આ સબ્જેક્ટ. તો આ સબ્જેક્ટમાં જે Boolean algebra, combinational sequential circuit આપી દીધેલું છે, તો આનું જે છે સરખી રીતે તૈયારી કરવી. સિગ્નલ સિસ્ટમ અને કંટ્રોલ સિસ્ટમ, મેં પહેલાં પણ કીધું, આ બે સબ્જેક્ટ છે જેમાંથી તમે મેક્સિમમ સવાલ જે છે એ તમે એક્સપેક્ટ કરી શકો, કારણ કે જો આઈસી, ઇલેક્ટ્રિકલ અને ઈસી આ ત્રણેય બ્રાન્ચમાં આ સબ્જેક્ટ કોમન છે અને આ સબ્જેક્ટ કોમન છે એટલે ત્રણેય બ્રાન્ચનો પેપર એને સેટ કરવાનો છે. તો મેક્સિમમ જે પોસિબલ છે કે મેક્સિમમ ક્વેશ્ચન જે છે આ સબ્જેક્ટમાંથી પૂછી લે. તો સિગ્નલ સિસ્ટમ, કંટ્રોલ સિસ્ટમ આમ તો કંટ્રોલ સિસ્ટમ વધારે કહીશ, કારણ કે કંટ્રોલ સિસ્ટમ જે છે એનો ઘણો બધો ઉપયોગ પણ છે. એની ઘણી બધી કંટ્રોલ સિસ્ટમમાં ભણવાનું એવું છે કે જે તમારા GSECLમાં ઉપયોગ પણ થશે. એટલે કંટ્રોલ સિસ્ટમ જે છે આ બહુ જ અગત્યનો સબ્જેક્ટ છે, આને સ્કીપ ના કરતા, આને ખાસ કરજો. જો ન કરેલો હોય તો એકવાર એના MCQ solve કરી લેજો. કમ્યુનિકેશન જે છે, કમ્યુનિકેશન પણ અગત્યનું છે. ઇલેક્ટ્રોમેગ્નેટિક્સમાંથી પણ સવાલ પૂછે છે. ઇલેક્ટ્રોમેગ્નેટિક્સ ઘણાને બધું અઘરું લાગે, પણ આમાં બેઝિક મેથ્સ છે, બીજું કાંઈ નથી. આ બેઝિક તમારા વેક્ટર કેલ્ક્યુલસ તમે જે મેથ્સમાં ભણી ગયા છો એ જ છે તમારા wave, electromagnetic wave, electronic wave કે મેગ્નેટિક વેવ છે, EH wave જેને કહેવામાં આવે છે, કેવી રીતે પ્રોપાગેટ કરે અને એવા સવાલો પૂછતા હોય છે. જો અહીંયા આગળ આપણે થોડુંક ડિટેલમાં વાત કરીએ ને તો માઇક્રોપ્રોસેસર પણ આપી દીધેલું છે તમારા ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સમાં. તો માઇક્રોપ્રોસેસર એક અલગ સબ્જેક્ટ થઈ જાય તમારે કરવો હોય તો. એમાંથી બેઝિક તમારું આઈઓ ઇન્ટરફેસિંગ ને પ્રોગ્રામિંગ ને બધું છે, પણ બહુ ડિટેલમાં એક પણ સબ્જેક્ટમાં જવાની જરૂર નથી. ફક્ત તમારે બેઝિક તૈયાર કરવાનું છે. એવું તૈયાર કરવાનું છે કે તમે 15 દિવસમાંથી 5 દિવસ તમે વાંચો અને પછી પાછા 5 દિવસ રિવિઝન, પાછું 5 દિવસ રિવિઝન, મતલબ બે વાર તમે રિવિઝન કરી શકો. અને ફક્ત ને ફક્ત થિયરી વાંચવાની નથી મિત્રો, MCQ પણ સોલ્વ કરવાના છે. સેમ અગેન મેં પહેલાં કીધું એમ, જો અહીંયા આગળ પણ તમને ઇસરોના ક્વેશ્ચન જે છે એ મળી જશે, ગેટના ક્વેશ્ચન પણ મળશે, પણ ગેટના ક્વેશ્ચન સોલ્વ કરવાની જરૂર નથી. હા, ગેટના એકદમ બેઝિક થિયોરિટિકલ ક્વેશ્ચન હોય ને એ સોલ્વ કરી શકો, ન્યુમેરિકલ એક પણ નહીં કરવાના. ઘણી બધી સાઇટ છે જ્યાં તમને ડાયરેક્ટલી ગેટના ક્વેશ્ચન મળી જશે. તો ગેટના જે એકદમ થિયોરિટિકલ ક્વેશ્ચન હોય બેઝિક બેઝિક એ તમે સોલ્વ કરી શકો, ન્યુમેરિકલ ક્વેશ્ચન ઉપર નહીં જવાનું. એન્જિનિયરિંગ સર્વિસીસ એક્ઝામિનેશન ESCના પણ તમે જો બેઝિક્સ ક્વેશ્ચન મળે તો એના પણ બેઝિક્સ ક્વેશ્ચન તમે જે છે કરી શકો. જો આ એક્ઝામ ભલે ક્લાસ 2 લેવલની હોય, પણ ક્લાસ 3 લેવલના જે બેઝિક્સ ક્વેશ્ચન જે આ એક્ઝામને લગતા પૂછાતા હોય છે, ઇસરોમાં ઘણી બધી એક્ઝામ લેવાય છે. ઇસરોમાં ટેકનિશિયનની એક્ઝામ પણ લેવાય છે, સાયન્ટિસ્ટની એક્ઝામ પણ લેવાય છે. તો આના ક્વેશ્ચન્સ તમને મળી જાય તો આના ક્વેશ્ચન જે છે એકવાર MCQ જે છે એ સોલ્વ કરી લેજો, તો તમને 100% એક્ઝામમાં જે છે એનો બેનિફિટ થશે. બાકી તમને વાત કરું કેટલો કટ ઓફ હોય ને એવું બધું અત્યારથી પૂછતા હોય છે, તો જો અત્યારથી એવું કહી ના શકાય. ફક્ત ને ફક્ત એસી માટે તો 5 જ સીટ છે, એટલે 100% કટ ઓફ જે છે ઘણો બધો ઊંચો જશે. તમારે તૈયારી જે છે એ ખૂબ જ સારી રીતે કરવાની અને જેટલી ઓછી સીટ એટલા વધારે પર્સન્ટેજ ઓફ માર્ક લાવવાની તૈયારી કરવાની. 5 સીટ છે તો પોસિબલ છે કે 70 to 80% આજુબાજુ પણ કટ ઓફ જાય. તો તમારી તૈયારી હંમેશા એવી જ કરવી પડે કે તમે મેક્સિમમ માર્ક જે છે ટેકનિકલમાં કવર કરી શકો. જો તમારું ટેકનિકલ સ્ટ્રોંગ છે અને ટેકનિકલમાં મેક્સિમમ માર્ક કવર કરશો તો તમારું જે નોન ટેકનિકલમાં ઓછા માર્ક આવેલા હશે એ જે છે એ તમારું બેલેન્સ થઈ જશે. અને ટેકનિકલ જે છે એ જનરલી જે ગેટની તૈયારી કરતા હોય કે એન્જિનિયરિંગ સર્વિસની તૈયારી કરેલી હોય તો એમના માટે આ બધા સબ્જેક્ટ જે છે, આ બધા સબ્જેક્ટ કંઈ અઘરા નથી કે બહારના નથી. આમાં એક પણ સબ્જેક્ટ એવો નથી કે જે તમે તૈયારી કરતા હોય ને તમારામાં ભણવામાં ના આવ્યું હોય. ટોપિક લખેલા છે એના ઉપર બહુ ફોકસ ના કરતા. બેઝિક બેઝિક આ સબ્જેક્ટના જે છે, આ સબ્જેક્ટનું જેટલું પણ બેઝિક છે, આ બેઝિક તમારે તૈયાર કરી લેવાનું છે. જો આમાં સિગ્નલ સિસ્ટમમાં હું તમને કહું તો સેમ્પલિંગ થિયરમ છે, આ તમે કમ્યુનિકેશનમાં પણ ભણો, લાપ્લાસ ટ્રાન્સફોર્મ જે છે, આખે આખું મેથ્સ છે. જુઓ તમે.
પ્રોપર્ટીઝ ઓફ લાપ્લાસ ટ્રાન્સફોર્મ એકદમ ઇઝી છે. તમે એકવાર પ્રોપર્ટીઝ લાપ્લાસ ટ્રાન્સફોર્મની બધી ભણી લેશો અને બે પાંચ MCQ solve કરશો તો તમને કોન્ફિડન્સ પણ એમાં આવી જશે. આ અઘરું નથી જરાય પણ કરવું. એલટીઆઈ સિસ્ટમ જે છે એ લિનિયર છે કે નોન લિનિયર છે, ટાઈમ વેરિયન્ટ છે કે ઇનવેરિયન્ટ છે, કે એનું તમે ટ્રાન્સફોર્મ કરો એલટીઆઈ સિસ્ટમનું તો તમને શું મળે? અને આ બધું જે છે બેઝિક જે છે આ જ આમાં ભણવાનું હોય છે. અને બેઝિક જે સિગ્નલ છે, યુનિટ સ્ટેપ સિગ્નલ થઈ ગયું કે બધા જે સિગ્નલ છે, આ ડિટેલમાં થોડુંક ઘણું તમે જોશો, તમારું જે ડેલ્ટા સિગ્નલ છે, ઇમ્પલ્સ સિગ્નલ છે, આ રેમ્પ સિગ્નલ છે, કોનું ઇન્ટિગ્રેશન કરવાથી શું મળે, કોનું ડિફરન્શિએશન કરવાથી શું મળે, આવા સવાલો જ એક્ઝામમાં પૂછતા હોય છે. તો આ બધાનું બેઝિક જે છે એકવાર તૈયાર કરી લેજો. એક અઠવાડિયામાં પહેલું અઠવાડિયું તમે વાંચી લ્યો બધું. તમારે જે પણ સબ્જેક્ટ કરવા હોય એ સબ્જેક્ટ મિનિમમ 12થી 15 કલાક વાંચવું પડશે મિત્રો. અને પછી બીજા અઠવાડિયામાં એ બધું રિવિઝન કરી લ્યો. જો એસીના જૂના પેપર મળતા નથી, ઘણા બધા લોકોને પૂછે છે કે સર, ઓલ્ડ પેપર આના અવેલેબલ હોય તો આપો. પણ એમાં એવું છે કે અત્યાર સુધી જે એક્ઝામ લેવાની છે ઓનલાઈન એક્ઝામ લેવાની છે અને સીટો બહુ ઓછી હતી, તો આના જૂના પેપરો બહુ મળતા નથી. પણ જે સ્ટુડન્ટ એક્સપિરિયન્સ શેર કરે છે એના ઉપરથી કહું છું, જૂની એક બે એક્ઝામમાં ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સમાં, ઈસીમાં, ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ અને કંટ્રોલ સિસ્ટમ, આ બેના ઘણા બધા સવાલ પૂછી લીધેલા. તમે ઈડીસીની વાત કરો તો ઈડીસીમાં આમાં સિલેબસમાં લખેલું નથી, પણ ડાયોડ જે છે, મતલબ એસસીઆર જે છે, એસસીઆર અને એ બધું જે છે, ડિવાઇસ ટેકનોલોજી તમે જાઓ તો એમાં બધું પછી આવી જાય. પાવર ઇલેક્ટ્રોનિક્સ થોડોક પોર્શન છે, હા, થાઇરિસ્ટર ને એ બધું, એમાંથી સવાલ પૂછી લેતા હોય છે. તો એ ટ્રાયક ને એ બધું તમારે થોડુંક જોઈ લેવાનું. ડાયોડમાંથી સારા એવા સવાલ પૂછશે, ઝેનર ડાયોડ અને બીજેટી જે છે બહુ બેઝિક છે, આમાંથી પણ તમને સારા એવા સવાલ જે છે એક્ઝામમાં પૂછી શકે. તો આ બધું જે છે તમારે તૈયાર કરી લેવાનું છે. બાકી તમને કાંઈ પણ ડાઉટ છે તો તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો. ઘણા બધા મિત્રો મારી પાસે આનું મટીરિયલ માગે છે, પણ આનું મટીરિયલ મેં મિત્રો એટલા માટે નથી આપ્યું, પર્ટિક્યુલરલી ઈસી બ્રાન્ચ માટે કહું છું, કારણ કે જુઓ પાંચ જ જગ્યા છે. અને બીજી હું તમને વાત કરું તો આમાં ગેટનો સિલેબસ બેઠો છે, એટલે જેમણે ગેટની તૈયારી કરેલી છે એમને આ એક્ઝામમાં સીધો એડવાન્ટેજ છે. આમાં બીજું બહારનો કાંઈ સિલેબસ છે નહીં અને એ લોકો સારામાંથી સારો કટ ઓફ લાવી શકે. એટલા માટે હું તમને પણ કહું છું, તમે પણ મેક્સિમમ તૈયારી કરો. એવું ના વિચારો કે ગેટવાળા છે તો આપણો વારો નહીં આવે, એવું નથી. લોકોને નોન ટેકનિકલમાં પાછા એટલા જ ઓછા માર્ક આવ્યા હોય. નોન ટેકનિકલમાં તમે જેટલા સારા માર્ક કવર કર્યા હોય ને, એ ગેટવાળાને નોન ટેકનિકલમાં કાંઈ ન આવડતું હોય એટલે એટલા જ ઓછા માર્ક એમાં આવ્યા હોય, તો તમે એ બેલેન્સ કરી શકો. પણ સમય ઘણો બધો નથી તમારી પાસે તૈયારી કરવા માટે, પણ જેટલો છે એટલો મેક્સિમમ ઉપયોગ કરીને અઠવાડિયું મેં તમને કીધું એમ વાંચો અને અઠવાડિયું પછી એનું રિવિઝન કર્યું. અને MCQ પણ હું તમને કહું છું મિત્રો, MCQ પણ તમે સોલ્વ કરો છો તો એ સોલ્વ કર્યા પછી તમારાથી MCQ solve નથી થતા, એ એમસીક્યુને તમે બીજી વાર સોલ્વ કરો તો તમને જે છે તમારી તૈયારીમાં 100% ફાયદો થશે. બધાને એક્ઝામ માટે ઓલ the best. તમને કાંઈ પણ ડાઉટ છે, કાંઈ પણ નથી સમજાતું તો મને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને આ વિડીયો તમારા જે પણ મિત્રો એક્ઝામની તૈયારી કરતા હોય એમની સાથે શેર જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.